Watch your parents have every day for the rest of your life?
Whoa!
Or would you join in once and stop it forever?
Join in what the?
ને ક્યાંક પબ્લિકને પણ આવા જે જે અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે, જે સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરે છે, એવા લોકોના વીડિયો જોવાનું બંધ કરવું જોઈએ, એવા લોકોથી દૂર રહેવું જોઈએ.
નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે એક કોમેડી શોનો ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે. મિત્રો, આ કોમેડી શોનું નામ છે India's got Latent, જે અત્યારે ખૂબ જ વિવાદમાં ચાલી રહ્યો છે. કેમ કે મિત્રો, આ કોમેડી શોમાં એવી એક શરમજનક ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈને અત્યારે લોકો આ શોનો ખૂબ જ વિરોધ કરી રહ્યા છે. ઠેર ઠેર લોકો પોલીસ સ્ટેશનમાં આ શોની વિરુદ્ધ એફઆઈઆર કરી રહ્યા છે અને લોકો આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ટ્વિટર ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર ટેગ કરી રહ્યા છે અને આ શો બંધ કરાવવા માટેનું કહી રહ્યા છે. તો મિત્રો, શા કારણે આ શો બંધ કરવાનું લોકો કહી રહ્યા છે, શું અભદ્ર ટિપ્પણી કરી હતી તે તમને હું આગળ વિડીયોમાં જણાવીશ. પરંતુ મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, આ જે શો છે તે યુટ્યુબમાં આવે છે, જેનું નામ છે India's got Latent, જેમાં મિત્રો એક ગેસ્ટ તરીકે ફેમસ યુટ્યુબર રણવીર અલ્હાબાદિયાને બોલાવવામાં આવ્યો હતો. તો મિત્રો, તેમણે એક મા બાપને લઈને એક એવી શરમજનક ટિપ્પણી કરી હતી કે લોકો એમનો ખૂબ જ વિરોધ કરી રહ્યા છે. તો મિત્રો, આ જે યુટ્યુબર છે તેમણે એક મહિલાને એવો પ્રશ્ન પૂછ્યો હતો કે રાત્રે જો તમારા પેરેન્ટ્સ એટલે કે માતા પિતા હોય તો એવા સમયે તમે એમને જોવાનું પસંદ કરશો કે પછી એમને એમની સાથે તમે જોડાઈ જશો? તો મિત્રો, આવી એક શરમજનક ટિપ્પણી આ રણવીરે કરી હતી, જેને લઈને લોકો એમનો ખૂબ જ વિરોધ કરી રહ્યા છે અને આ શો બંધ કરાવવા માટે પણ લોકો પીએમ નરેન્દ્રભાઈ મોદીને પણ ટ્વીટ કરી રહ્યા છે. તો મિત્રો, આ જે ટિપ્પણી કરી તે ખરેખર ખૂબ જ શરમજનક ગણાય, કેમ કે મિત્રો, બોલવાની આઝાદી તમામને છે, પરંતુ મિત્રો આવી રીતે કાંઈ મા બાપ વિશે કોઈ ખોટી કોમેન્ટ ના કરાય. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો તમ તમને પણ એવું લાગતું હોય કે આ શો બંધ થવો જોઈએ તો મિત્રો, તમે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.